જી, આપણે વાલોડ તાલુકાના ધામોદલા ગામ ખાતે આવ્યા છીએ. ધામોદલા ગામના પથરી ફળિયામાં અહીં બનાવ કંઈક એવો બન્યો છે કે ગત રોજથી એક વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે અને સ્થાનિક ધારાસભ્ય પણ અહીં આવી ચૂકેલો હોય અને તેઓની પણ પોતાની ફેસબુક આઈડી ઉપર આ વિડીયો મૂકવામાં આવેલો હોય. તો તેનો ગ્રાઉન્ડ ઝીરો તપાસ કરવા આવતા અહીં એક બેન છે કે તેઓ દાવો એવો કરી રહ્યા છે કે તેઓના ઘરની અંદર નવરાત્રિના પ્રથમ નોરતે જ એક અ, એક મોટી ઘટના બની છે. જે ઘટના એવી છે કે તેઓનું કહેવું એવું છે કે તેમના ઘરે સાક્ષાત માતાજી પ્રગટ થયા હોય. તો તે સંદર્ભે આપણે એ બેન જોડે ચર્ચા કરીએ. જી બેન, તમારું નામ?
અંબાબેન સરમુખભાઈ ચૌધરી.
અંબાબેન સરમુખભાઈ ચૌધરી. તમારે રહેવાનું?
ધામોદલા પતરી ફળિયું.
ધામોદલા પથરી ફળી. હવે જે એક વિડીયો સોશિયલ મીડિયામાં ફરતો છે, એ વિડીયો તમે બનાવેલો?
હા.
એ વિડીયો તમે બનાવેલો?
હા.
હવે એ વિડીયોની હકીકત શું છે તે તમે દર્શક મિત્રોને જણાવશો?
હા.
બોલો ને, એમાં શું થયું છે?
મેં વાસણ માંજતી હતી.
હા.
પછી વાસણ મૂકીને પછી બારને આવી તો ચમત્કાર થયો કે આ બધું આખું સળગતું છે એવું મને લાગ્યું.
હા.
પછી કંઈ લાઇટનો ફોલ્ટ થયો એમ મને લાગ્યું.
અચ્છા.
પછી મેં છે ને ગભરાઈ ગઈ, મેં તો રડવા લાગી.
હા.
હા, આ બધું હળગવા જેવું લાગ્યું એટલે પછી મેં છે ને બહારને નીકળી અહીંયા સાંભે અહીંયા દરવાજા પર. પછી અહીંયા દરવાજા પર મને માતાજી દેખાયા, પણ પછાડીથી જોયા.
હમ.
પછી પછી કંઈ નહીં, પછી ગુમ થઈ ગયા એ. પછી મેં છે ને અંદર ના આવીને પછી બારને પાછી ગઈ ત્યારે પછી કાકા લોકને બોલાવ્યા મેં કે આવું આવું છે એમ કરીને.
હમ.
એટલે પછી મેં પછી એ લોકો બધા આવ્યા ઘરે મારા.
જી, આ બનાવ કેટલા સમય સમય થયો હતો કે બન્યો હતો આશરે ટાઈમ?
અગિયાર અગિયાર.
સવારે અગિયાર વાગે અને પ્રથમ નોરતું હતું.
હા. હા, પ્રથમ નોરતું.
જી, હવે આ અંગે તમે અહીં કોને કોને જાણ કરીને અહીં કોણ કોણ આવીને ગયું?
ગુમાનભાઈ મંગાભાઈ, પછી સવિતાબેન ગુમાનભાઈ.
હા. એ સવિતાબેન કોણ?
છે, અહીંયા જ છે બેઠેલા.
અહીંયા જ રહી છે.
હા, અહીંયા જ છે, અમારા બાજુવાળા જ.
ઓકે. જી, ધારાસભ્ય શ્રી આવ્યા હતા?
હા, આવ્યા હતા.
ધારાસભ્ય શ્રીએ શું કીધું હતું?
કઈ નઈ, આ સારું કેવાય એમ કીધું હતું.
અચ્છા.
હમ.
જી, બીજા કોઈ રાજકીય આગેવાનો કે કોઈ અન્ય વ્યક્તિઓ આવ્યા હતા?
હા, આવેલા ને.
કોણ?
આપડા મારું નામ છે રે આપડે મુવાના હતા.
મહુવાના હતા.
હા, મુવાના. નામ બરોબર નથી ખબર.
જી, હવે બેન, આ અંગે લોકો અમુક તર્ક વિતર્કો સર્જાય છે સોશિયલ મીડિયા ઉપર. જ્યારે આ વિડીયો વાયરલ થાય છે ત્યારે અમુક લોકોનું કેવું એમ છે કે આ અંધશ્રદ્ધા છે, તો એવા લોકો માટે તમે શું કહેશો?
મેં તો શું કેમ,
ના, એટલે તમારો જે પ્રતિસાદ હોય, જે તમારા મનની વાત હોય તે તમે કહી શકો છો. કે લોકો, અમુક લોકો એવું કહે છે કે આ અંધશ્રદ્ધા છે, આ વસ્તુ ખરેખર આજના કળિયુગમાં શક્ય નથી કે માતાજી પોતાના પરચા બતાવે, લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે, એવી લોકો વાતો કરે છે, ચર્ચા કરે છે. તમે જે વિડીયો વાયરલ કર્યો છે કે માતાજી તમારે ત્યાં પ્રગટ થયા, તે રીતે એની જે વાત તમે કરો છો એના માટે લોકો કહે છે કે અમુક જગ્યાએ અંધશ્રદ્ધા ફેલાવે છે, આની તટસ્થ તપાસ થવી જોઈએ. તો એ માટે તમે શું કહેવા માંગો છો?
સાક્ષાત જોવામાં મળ્યા એટલે મેં વાયરલ કર્યા વિડીયો.
એવું છે.
હમ.
જી.
ત્યારે અહીં માતાજી પ્રકટ થયા હોય એવું જાણવા મળતા આસપાસના ગામના લોકો ત્યાં દર્શનાર્થે દોડી આવ્યા હતા અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં અનેક તર્ક વિતર્કો સર્જાતા જોવા મળ્યા હતા. જેમાં ઘણાએ આ ઘટનાને અંધશ્રદ્ધાનું નામ આપ્યું હતું તો ઘણાએ શ્રદ્ધાનું નામ આપ્યું હતું. જો કે હવે આ ઘટનામાં તથ્ય અને હકીકત કેટલી તે તો પ્રશ્ન જ રહ્યો.